રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો, અને એમાં પણ તમારી નોકરી ચાલુ હોય અને તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે આ વિડીયો તમે છેલ્લે સુધી જોઈ લેજો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થાય એના પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું 12 આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. એ OTP 5 મિનિટની અંદર એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલે પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પછી તમારે મેનેજ ઉપર ક્લિક કરી લેવાનું છે અને પછી તમારે KYC ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે તમે બેંકની KYC કરી લીધી કે બેંકની KYC કરવાની બાકી છે. કારણ કે પીએફના રૂપિયા ઉપાડવા માટે સૌથી પહેલાં બેંકની KYC કરવી પડે, એટલા માટે પહેલાં તો એ જોઈ લેવાનું અને પછી નીચેની તરફમાં તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જે પણ બેંકની KYC કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલા માટે હવે હું યસ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ ગયો. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લ્યો એના પછી નીચેની તરફમાં આવી જવાનું છે અને પછી તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું છે અને પછી તમારે PF advance form 31 select કરી લેવાનું છે અને પછી નીચે સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની છે. એટલા માટે હું કંપની સિલેક્ટ કરી લઉં અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરામાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું છે અને પછી તમારે નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ અમાઉન્ટ એન્ટર કરી લેવાનું છે.
અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું છે. એમાં સૌથી પહેલાં લોકાલિટી અને પછી સ્ટ્રીટમાં સ્ટ્રીટ 1 કરીને એન્ટર કરી લેવાનું અને પછી નીચેની તરફમાં સ્ટેટ અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી તમારે ઓટીપી એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી 3થી 4 દિવસની અંદર તમારા પીએફના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા કોઈ મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા ઉપાડી લે.